નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 15/12/2025 અને વારથી હશે સોમવાર. ત્યારે મિત્રો, હવામાન વિભાગની ખૂબ જ મોટી અપડેટ સામે આવી છે, જેના નવા નકશા અને મેપ અને શિયાળાને લઈને જે નવી આગાહી કરી છે આંબાલાલે, તો તેના ડિટેલ સાથેના વિડીયોની શરૂઆત કરી.
સૌથી મોટા સમાચાર પહેલા નંબર ઉપર આજે આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યને લઈને જે અંબાલાલ પટેલ અને અન્ય નિષ્ણાંતો તરફથી જે આગાહી કરવામાં આવી છે, તો નિષ્ણાંતોની આગાહી વિશે પહેલા નંબર ઉપર આપણે વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે વરસાદને લઈને, જેમાં કોઈ ગામનું નામ લઈને હું તમને અપડેટ આપીશ કે કયા કયા ગામમાં કેટલો વરસાદ આવી શકે, શું નવી અપડેટ છે, એ કોઈ ગામનું નામ લઈને તમને મિત્રો માહિતી આપવામાં આવશે વરસાદ વિશે. ત્રીજા નંબરે મિત્રો આપણે વાત કરવાની છે શિયાળાને લઈને, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળાને લઈને પણ આવનારા દિવસોને લઈને ઠંડીને લઈને નવા સમાચાર આવી રહ્યા છે. ચોથા નંબર ઉપર મિત્રો ચોમાસાને લઈને ખૂબ જ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. વર્ષ 2026નું ચોમાસું નબળું રહેશે, એક સર્વે સામે આવ્યો છે, એના ઉપર પણ વાત કરીશું આજના આ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો એક પછી એક હવે બધા મુદ્દાઓની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને માહિતી આપું તો શું નવી આગાહી છે આવનારા દિવસોને લઈને ગુજરાત રાજ્યના હવામાનને લઈને. તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યનું જે હાલનું વાતાવરણ છે તે એકદમ સ્ટેબલ છે, એટલે કે ગુજરાતમાં અત્યારે છે જે મિત્રો અત્યારે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આખે આખું ગુજરાત છે તેની અંદર આ સૂકું વાતાવરણ જે છે તે આ ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ત્યાંથી 1 તારીખથી 12 તારીખ સુધી જોવા મળ્યું છે. હવે આજે 13 તારીખ છે ત્યારે ગુજરાત રાજ્યની અંદર આજે વાતાવરણમાં જે છે તે આજે પણ સૂકું જ રહેવાનું છે, પરંતુ હવે ધીમે ધીમે જેમ જેમ દિવસો આગળ વધે છે તેમ તેમ ખતરાની ઘંટી વાગી રહી છે, કારણ કે અંબાલાલે જે આગાહી આપી હતી તે અનુસાર વાદળો જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. શું આગાહી અંબાલાલ પટેલે આપી હતી તમને ના ખ્યાલ હોય તો ફરી એકવાર યાદ અપાવી દઉં. અંબાલાલની આગાહી છે 18 તારીખથી લઈને 30 ડિસેમ્બર, એટલે કે છેલ્લા 12 દિવસ આ ડિસેમ્બર મહિનાના જે છે તે ગુજરાત રાજ્ય માટે ભારે બની શકે, કારણ કે બંગાળની ખાડીથી લઈને અરબ સાગર બધા જ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને અત્યારે ભર શિયાળે સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે. તેની વચ્ચે જોઈ લો જેવી 17-18 તારીખ આવશે એટલે આ બંગાળની ખાડીનો આખે આખો આજે નીચેનો પટ્ટો છે તે એક્ટિવેટ એટલે કે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને અંબાલાલની આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પણ પડી શકે, કારણ કે એક પશ્ચિમી વિક્ષેપ પણ જોવા મળી રહ્યો છે. જો 17-18 તારીખ આસપાસ જે આ પાકિસ્તાન ઉપરથી આખો જે આ પશ્ચિમી વિક્ષેપ છે એ ધીમે ધીમે નીચે તરફ આગળ વધશે અને ભારત તરફ આગળ વધશે. સૌથી પહેલા ભારતમાં ગુજરાત ઉપર જ પશ્ચિમી વિક્ષેપ ટચ થવાનો છે અને ત્યાર પછી આખા ગુજરાતમાં મિત્રો ફેલાઈ શકે. તેની વચ્ચે શું અપડેટ છે, શું આગાહી છે એ મિત્રો મેં તમને આગાહી પ્રમાણે માહિતી આપી કે કેવી રીતના મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. ખાસ મિત્રો અંબાલાલ દ્વારા મિત્રો એક ઠંડી લઈને પણ આગાહી કરવામાં આવી છે કે 22 તારીખથી એટલે કે 22 ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડશે. જો કે મિત્રો છેલ્લા 2 દિવસથી ગુજરાત રાજ્યમાં ઠંડીનો પારો જે છે તે ગગડ્યો છે. ઓલમોસ્ટ 10 ડિગ્રી આસપાસ તાપમાન બધા જિલ્લાઓનું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે 22 તારીખથી તાપમાન 8 ડિગ્રી તરફ આવશે અને આખા ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે તેવી પણ આગાહી છે. અને એક સૌથી ખતરનાક આગાહી અંબાલાલે આપી છે કે 24 ડિસેમ્બર આસપાસ 24 તારીખ આસપાસ ગુજરાત રાજ્યની અંદર જે છે તે મિત્રો અચાનક વાતાવરણ પલટાઈ શકે વાવાઝોડાને કારણે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની આગાહી જે છે તે મિત્રો કરી દેવામાં આવી છે. મલાલે જણાવ્યું છે કે ચક્રવાતી સિસ્ટમ, વાવાઝોડાની સિસ્ટમ બંગાળની ખાડીમાં એક્ટિવેટ થઈ શકે, સક્રિય થઈ શકે તેવી આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, આગાહી વિશે તો આપણે વાત કરી લીધી. હવે આ આગાહી સાચી પડતી જોવા મળી રહેશે કે નહીં એ ચેક કરવું ઘણું જરૂરી છે. તો એ મિત્રો આપણે ચેક કરીશું વાદળોને આધારે 14 તારીખે ગુજરાત રાજ્ય પરથી કેવા કેવા વાદળો પસાર થઈ રહ્યા છે તે જાણીએ. તો મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, 13 અને 14 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય પરથી એક ખૂબ જ મોટા વાદળોની સંખ્યાઓ પસાર થવાની છે. 17 તારીખ સુધીમાં વાદળોની રેન્જ જે છે તે વધારે પકડાવાની છે, કારણ કે મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો ખાસ પશ્ચિમી વિક્ષેપના વાદળો આવી રહ્યા છે, જેના વિશે મલાલે માહિતી પણ આપી હતી કે 17 અને 18 તારીખ આસપાસ જે છે તે વાદળો ગુજરાત રાજ્ય પર જે છે તે મિત્રો ત્રાટકે તો મિત્રો કમોસમી ઝાપટાઓ પડી શકે. મિત્રો, આગાહી વચ્ચે તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો કે વાદળો જે છે તે પૂરેપૂરી અંશે જોવા પણ મળી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો એ આગાહી સાચી પણ પડી શકે, કારણ કે મોટાભાગની રેન્જની અંદર ગુજરાત રાજ્ય તરફ જે છે તે વાદળોને કારણે ભેજ બનતો જોવા મળી રહ્યો છે. તો એ ભેજને આધારે મિત્રો કયા કયા જિલ્લા અને કયા કયા તાલુકાઓની આસપાસ જામી રહ્યો છે ભેજ તે પણ મિત્રો અહીંયા જોઈ લઈએ. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો આર્દ્રતા એટલે કે ભેજની અંદર વધારો થઈ રહ્યો છે. અચાનક મિત્રો આજે 13 તારીખ છે ને જોઈ લો તો આજે સાંજના 9 અને 10 વાગ્યા સુધી આ ભેજ વધી રહ્યો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર વધારે ભેજ વધી રહ્યો છે. તો મિત્રો જે આ પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યો છે તે આખે આખો મિત્રો ઉપરથી એટલે કે આ રીતનો પાકિસ્તાન તરફથી આવી રહ્યો છે, જેથી સૌથી પહેલા આ પશ્ચિમી વિક્ષેપ છે તે કચ્છ, ત્યાર પછી ઉત્તર ગુજરાત, ત્યાર પછી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને સૌથી છેલ્લે નીચે દક્ષિણ ગુજરાતમાં જે છે તે ટાર્ગેટ કરવાનો છે. તેની વચ્ચે આજે જે છે તે મિત્રો ખાસ કોઈ મોટી અસર નહીં થાય, પરંતુ જેમ જેમ 18 તારીખ નજીક આવતી જશે તેમ તેમ વાદળોની સંખ્યાઓ વધતી જશે અને આવનારા દિવસમાં વાદળોને આધારે કયા કયા ભાગમાં ઝાપટા પડી શકે તો સૌથી પહેલા તો મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં વધારે ઝાપટા પડવાની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી આ આખો પટ્ટો છે ત્યાં મિત્રો વહેલા પશ્ચિમી વિક્ષેપ આવશે અને ત્યાર પછી ત્યાંથી નીચે તરફ આ રીતનું આગળ વધશે. ત્યાર પછી સૌરાષ્ટ્રને લઈને પણ આગાહી બની શકે. જોકે મિત્રો હજી આ બધે બધા જ અમે વાદળો હું તમને અહીંયા લાઈવ દેખાડું કે જેનાથી તમને પૂરેપૂરો ખ્યાલ આવે. મિત્રો જોઈ લો 13 તારીખની રેન્જ સુધીમાં આ વાદળો હજુ ગુજરાતની એકદમ ટચ થવાની આડ ઉપર છે. હવે જેવા આ વાદળો મિત્રો જે છે તે નીચે તરફ આવશે, આ મિત્રો આપણું ગુજરાત છે, જોઈ લો આ ગોળ સર્કલ છે તે મિત્રો આપણું ગુજરાત છે અને ગુજરાતની એકદમ ઉપર જ આ વાદળો બનેલા છે. ધીમે ધીમે આ વાદળો નીચે આવશે. ત્યાર પછી મિત્રો કેવી રીતની સિસ્ટમ બને છે તેને આધારે કેવો વરસાદ પડી શકે તેની આગાહી હું તમને આવનારા વિડીયોમાં ચોક્કસ જે છે તે આપતો રહીશ. તો મિત્રો સૌથી પહેલા તો તમને ચેતવણી આપી દઉં કે આ કોઈ ચોમાસું નથી કે એવો ભયંકર કે અતિ ભયંકર વરસાદ પડી શકે, પરંતુ આ એક પશ્ચિમી વિક્ષેપ છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, તેના વાદળો જો વધારે ગાઢ બને તો સારા લેવલના માવઠા પણ થઈ શકે. બાકી મિત્રો ઝાપટા જે છે તે બધા ગામમાં નહીં પડે, અમુક અમુક એકલ દોકલ સેન્ટર ઉપર પડી શકે. એ ક્યાં પડશે, કઈ જગ્યાએ પડશે, કઈ તારીખે પડશે એ ધીમે ધીમે જેમ જેમ મિત્રો સિસ્ટમો બનશે અને અમને માહિતી મળતી જશે એમ એમ અમે તમને આપતા રહીશું. તો એ માટે જ મિત્રો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. 18 તારીખ આસપાસ મામલો ગરમાઈ શકે, એટલે કે મિત્રો હવામાનમાં પલટો આવી શકે. ત્યારે મિત્રો જે કંઈ પણ પલટો આવશે એના ઉપર આપણે વિડીયો બનાવીને અપડેટ આપતા રહીશું. અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલ રહેવું સૌથી જરૂરી છે, તો સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો મિત્રો, વરસાદ વિશે પણ અહીંયા માહિતી પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે ફટાફટ શિયાળા વિશે અપડેટ હું તમને આપું તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર શિયાળો હવે ચરમસીમા ઉપર આવી ગયો છે. તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો 14 તારીખે જે છે તે ખાસ કરીને આવતીકાલ 14 હવે તારીખ થવાની છે. ગઈકાલે મિત્રો જે છે તે તારીખ હતી 12 અને ગઈકાલે મિત્રો તાપમાનની અંદર જે થયું છે તમે ભરોસો પણ ના કરી શકો તેવી વસ્તુ જોવા મળી છે, એટલે કે 8 ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે. ક્યાં? તો મિત્રો કચ્છનું નલિયા છે ત્યાં આસપાસ મિત્રો જે છે તે કચ્છની આસપાસ 8 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળ્યું હતું. અને આમ જોવા જઈએ તો મિત્રો ગુજરાતના આપણે 5 ભાગો ગણીએ છીએ, તેમાંથી 8થી 10 ડિગ્રી તાપમાન જે છે તે સરેરાશ કચ્છનું રહ્યું હતું. ઉત્તર ગુજરાતનું પણ 10થી લઈને 12 ડિગ્રી તાપમાન રહ્યું હતું. મધ્ય ગુજરાતનું 12થી 13 ડિગ્રી તાપમાન રહ્યું હતું. દક્ષિણ ગુજરાતનું 12થી 14 ડિગ્રી તાપમાન સરેરાશ ગયું હતું અને સૌરાષ્ટ્રનું 11થી 12 ડિગ્રી તાપમાન ગયું હતું. તો આમ જોવા જઈએ તો 10થી 14 ડિગ્રીની અંદર જ મિત્રો તાપમાન અત્યારે તોળાઈ રહ્યા છે. ધીમે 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 આગળ વધશે તેમ તેમ આ તાપમાન 8થી 10 ડિગ્રી થશે અને ત્યાર પછી હાડ થીજવતી ઠંડી પડવાની પણ શરૂઆત થશે. મિત્રો, એ પણ જે અપડેટ આવતી જશે અમે તમને.
તો મિત્રો, આગામી ગુજરાત માટે કોઈ મોટો ખતરો નથી, પરંતુ જે શિયાળાના માટે જે માવઠું થવાનું છે તેની માહિતીથી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો.